સુરતમાં ભારે વરસાદને લઈ અનેક જગ્યાએ જમીન ધસી રહી હોવાની માહિતી વચ્ચે સારોલીમાં મેટ્રો બ્રિજનો સ્પાન નમી જતા કામગીરી સ્થગિત કરાઈ છે. સુરતમાં હાલ મેટ્રોની કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે, ત્યારે સુરતના સારોલી વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન વરસાદના પાણીના કારણે ધોવાણ થતાં સ્પાન નમી ગયો હતો, જેને લઈ તાત્કાલિક મેટ્રોની કામગીરી બંધ કરી દેવામાં આવી છે. જોકે મેટ્રોનો સ્પાન નમી જતા કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો છે. મેટ્રોની કામગીરીમાં ભ્રષ્ટાચાર કરાઈ રહ્યો હોવાનો આક્ષેપ કરાયા હતા. હાલ તો પોલીસ દ્વારા રોડ સીધો કડોદરા એટલે કે નેશનલ હાઈવે જતો હોય, જેથી રોડ ડાયવર્ઝન કર્યો હતો. સ્થળ પર પોલીસ સાથે આપ કોર્પોરેટર પણ પહોંચ્યા હતા.
જી સર, આ કઈ મેટ્રોની કામગીરી દરમિયાન કે બ્રિજ જે નમી ગયો છે, શું છે સમગ્ર ઘટના અને કઈ રીતે પોલીસની કામગીરી ચાલે?
અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બની ગઈ છે, તો સમગ્ર surat પોલીસ, surat શહેર પોલીસ અને surat ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવેલું છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટનાને લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડને પણ ડાયવર્ઝન કરવામાં આવેલો છે. સાયના સર્કલ તરફથી આવતા રોડને પણ આરએમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેને લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય.
જી બેન, આપનું નામ?
હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર.
મેડમ, કંઈક સારોલી ખાતે નવનિર્મિત જે મેટ્રોનું બ્રિજ છે, બ્રિજના તૈયાર પડી છે, શું કહેશો?
હા, સારોલી વિસ્તારની અંદર આજે 22 મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યાં એક બ્રિજનો સ્પાન બેસી ગયેલો છે. આ હજી બ્રિજ હજી બને છે ત્યાં આ ઘટના ઘટી છે. જો આ બ્રિજ મેટ્રો રેલ ચાલુ થઈ હોત અને જો આ ઘટના ઘટત તો અહીંયા ઘણા લોકોના મૃત્યુની સંભાવના રહેત. આ સદનસીબે કોઈ એવી ઘટના ઘટી નથી, એ સારી વાત કહેવાય.
અચ્છા, શું કહેશો, હજી તો બ્રિજ સ્ટાર્ટ નથી થયો અને આ રીતની ઘટના બની, કઈ રીતે તમે જુઓ છો?
આ ભાજપ સરકારનો ભ્રષ્ટાચારનો સ્પષ્ટ નમૂનો છે અને ભાજપ સરકાર વિકાસના નામે બહુ મોટા મોટા બણગા ફૂકે છે, તો આ ભાજપ સરકારનો વિકાસ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. મોરબી કાંડ થાય છે, આપણે સરથાણાની અંદર અગ્નિકાંડ થયેલો હતો ત્યારે લોકોના મૃત્યુ થયા હતા. વડોદરાની અંદર લોકોના મૃત્યુ થાય છે, લોકોના અનેકવાર મૃત્યુ થાય છે, પણ શાસક પક્ષના પેટનું પાણી પણ હલતું નથી અને શાસક પક્ષ પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને પોતાના જમાઈની જેમ રાખીને એ પોતાના જમાઈ હોય એવી રીતના કોન્ટ્રાક્ટરો વર્તન કરે છે અને ગુણવત્તા વગરનું કામ થઈ રહ્યું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.